Hey guys, good morning, welcome back to my new vlog. तो गाइस हम आ चुके हैं हमारे खेत पे, देख सकते हो ये जी हमारा खेत है।
હું તો ના ગુડ મોર્નિંગ નો હોય.
अरे गुड मॉर्निंग, अरे बोल आइए। सो गाइस अभी क्या है, गुड मॉर्निंग, गुड नाइट या गुड आफ्टरनून? अच्छा गुड नाइट है, ओके। तो हम यहाँ पे क्यों आए हैं, ये हमारा खेत है सर। हम यहाँ पे आए हैं, देख सकते हो ये जो सिंग है ना, सिंग tuver की, ये उतारने के लिए आए हैं। ओके ओके सर।
હાલે વીણવા મળો.
तो हमारी सिंग हम कैसे उतारते, દાણા દાણા વાળે હો, દેખ सकते हो।
આયા હેન દાણા હોય છે.
આ હોય, આ આમ કરવાનું, દાણા દાણી વાળે હોય ને તો બાફીને ખાવાની મજા આવે. જો આ છે, આ છે, આ રીતના આ રીતના લેવાનું.
આમાં આમાં દાણા
પછી આ સિંગ કેવી નીકળે એ લગભગ સિટીવાળા માણસોને જ નહીં ખબર હોય. મારે કંઈક કેમેરા એંગલ મૂકવો પડશે. I think મારે ક્યાં ફોન મૂકવો, ક્યાં નતો ફોન મૂકવો મારે, નથી ઉતારતો. જો તો આ સિંગ હોય ને, સિંગ એટલે એમ નતું કરવાનો, નતું ના, આખો વિડીયો બગાડ્યો છે. આ હોય આ, જો આ તમે જોઈ શકો છો, દાણો નીકળ્યો. હવે આમ ખાવાનો મસ્ત મજા આવે.
આમાં એ વાળી હોય પાછી.
ઈવળ બીવળ બધું હોય. થોડોક આને કેમેરા એંગલ બગાડી નાખ્યો છે, પણ I hope યુટ્યુબમાં કમ્પ્લીટ વિડીયો આવ્યું છે. અને આ તમને થોડુંક દેખાતું છે, આ આડી પડી ગઈ છે થોડીક તુર. સો અત્યારે હે ને થોડોક રાત્રિનો મોસમ થઈ ગયો છે. I think કેટલા વાગ્યા? સ્માર્ટ વોચ આપણે કંઈક તો સ્માર્ટ વોચ ક્યાં ગઈ?
સ્માર્ટફોન.
તો અમારી સ્માર્ટ વોચમાં જો તમે જોઈ શકો છો, ઢંટાણા ઢંટાણા
છ વાગ્યા. બધી.
પાંચ ને ચોપન થઈ છે ભાઈ. તો પાંચ ને ચોપ એટલે લે ઝાંખું ઝાંખું પાંચ ને ચોપન થઈ છે, દેખાડું તમને, પાંચ ને ચોપન થઈ. તો અમે આવ્યા છે અહીં ખેતીમાં રેડી. તો હવે હું તમને થોડોક ટૂર દઈ દઉં. જો આ કપા હોય ને કપા, આ વીણવાનો આવે. જો આ ફોદા છે, એટલે અત્યારે હું કાંઈ લાવ્યો નથી કોથળી બોથળી. જો આજે તમે જી કપા વીણી રહેશે, આજે જ વીણી રહ્યા. બાકી બીજા ઘણા કપા તળાઈ ગયો છે. આ પાડોશીની વાડી છે, પછી ઓલ પર પાડોશીની, ઓલ પર ભૂરિયાની એમની વાડી છે, આ બાજુ તો ઘણાની વાડી છે. અને થાંભલાની એવો રાત્રિનો મોસમ છે, અને પ્લસ અહીં ગાડીઓ ને બાડીઓ બધી જાય છે. જો જાય તો. અને અમારે છે ને હજી આમ રોડ કાંઠે જમીન, એટલે કે રોડ કાંઠે હું આવ્યો જો આગળ જો ટાવર દેખાય ને તમને ટાવર, એ સાઈડ છે ને વાવડીનો રોડ છે, વાવડી સાઈડ અમારી જમીન છે. ઓલો નથો હે ને ઓલો સિંગ ઉતારે, ભલ ઉતારતો ઉતારવા દેવી. આપણે હે ને vlog શૂટ કર્યો છે. હવે જો આ હે ને ટાઢા સાંયે બેહી રહી. પછી સામે તમને કંઈક દેખાતું છે આમ બિલ્ડિંગ ટાઈપ, જો તમને ઝૂમ કરીને દેખાડું. જો આ બિલ્ડિંગ ટાઈપ રહ્યું ને, આ નિશાળે જ હું ને પપ્પુ મોટા થયા છે ને ભણ્યા છે. એકથી બાર ધોરણ, જો એકથી આઠ ધોરણ તો મેં સરકારી ભણ્યું, પછી નવમું ધોરણ હું નડિયાદ ગયો હતો, પછી બારમાં હું અહીંયા ભણ્યો હું. તો હું અહીંયા આવ્યો રેડી. મારા સ્માર્ટ વોચમાં કેટલા વાગ્યા જોઈ લો, પાંચસો પંચાવન અગિયાર હે, પાંચ ને પંચાવન થઈ. હું બોલો ભાઈ, હું પ્રોબ્લેમ છે તમને કઈ?
તુર ઉતારવા મળ્યો.
તારું ઝાડું શું? તો આ તુર ઉતારે હે. આ આ માણસો ને સુરતી માણસો. ભાઈ બેન સરખી ઉતારજો જોવા દે તો. આ વાવી નો ભાઈ બેન, ખાવાની છે આપણે તે.
નતું ના એવી જોવાનું ન હોય, જોઈ જોઈ ન નાખવાનું હોય તો એ ભલે પાછી આમાં નાખી.
જો દાણા હોય, દાણા વાણી ઉતારજે. અરે જોવા દે, દાણો હોય ને દાણો તો ખાવાની હું મજા આવે. એ હું તને એક દેખાડું, જો આ સિંગ રહી એ આવી છે, રેડી. આ સિંગ કેવી છે પ્રકારની સિંગો છે. આમાં તમે કયું બિયારણ યુઝ કરો છો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો ને ભાઈ. બ્લરિંગ જો ભાઈ, કેમેરો ભાઈ આઈફોન છે, જેવો તેવો ફોન છે. તો પછી હું ભાઈ પણ દાંત કાઢે. જો સિંગો ઉતારવા પરાણે ભાઈ, તારું મોઢું નહીં ત્યાં છું લંબડ ખપાઈ.
નતું ના અવતાર છે.
હું ઉતારું છું. જો સિંગો હોય, સિંગો જો આ દાણા વાળી છે, રેડી. તો આને શું કરવાનું હોય, સિમ્પલી આમ આમ લઈ લેવાય, પછી આમ આમ કરવાનું. તો તમને બધાને એટલે લાઇટ લાઇટ બહુ ખરાબ છે. તમે જો લાઇટવાળા એંગલમાં મારો વિડીયો મોડ મીન્સ મોઢું સારું આવે કે કયું આવે? હું જો ઉતરવા માંડ. સો ગાઈસ, I hope आपको ये vlog पसंद आएगा. पसंद है तो प्लीज वीडियो को लाइक कर देना। एक second. So guys so guys I hope आपको ये vlog पसंद आएगा. पसंद है प्लीज वीडियो को लाइक कर देना एंड चैनल पर नहीं तो प्लीज सब्सक्राइब कर देना। मिलते हैं सीरियस न्यू रॉकेट धमाकेदार वीडियो में। Thank you so much for watching, bye. મારે કરવાના આવે.